તો અત્યારે હું આવી ગયો છું મારા રાજકોટના મેળામાં. હવે તમે જોઈ રહ્યા હશો કે અત્યારે બે હજાર પચીસનો મેળો આવી રહ્યો છે સાતમ આઠમનો, અને મારા રાજકોટમાં કહેવાય ને જોર શોરથી બધી તૈયારીઓ ચાલી રહી છે. આમ જો મારી પાછળ બધા ચકડોળ, ફજ, એક હોડી, બ્રેક ડાન્સ વગેરે મોતનો કૂવો બધું જ આવી ગયું છે અહીંયા. તો ચાલો મારી સાથે, હું તમને આખા રાજકોટના મેળાની તૈયારી બતાવું અને શું નવીનમાં આવ્યું છે તમને એ બી તમને જણાવું. તો ચાલો મારી સાથે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો આ ઓલું સ્ટેજ છે મેન, જ્યાં કહેવાય ને બધા પ્રોગ્રામ બધા થતા હોય છે અને બધું અનાઉન્સમેન્ટ ને બધું અહીંથી થતું હોય છે. હવે ચાલો આપણે let's go આગળ જઈએ. મેળાની કહેવાય ને અત્યારે જોર શોર તૈયારીઓ થઈ રહી છે. कहाँ से हो?
ગોધરા.
ગોધરા. इस साल मेले में क्या तैयारी हो रही है?
આ મંડપ.
મંડપ.
હમ.
આ મેળામાં હું કઈ નવું જોવા મળશે આપણને?
હા, બધું જોવા મળશે.
બધું જોવા મળશે અમને?
હા.
હું ન બધું પણ નામ તો કયો મને.
પેલા ભાઈને આપો.
હે,
નામ તો ઓળખતા નથી.
હું હતી
નામ નહીં ઓળખતા એમ.
એ ભાઈ કે નામ નથી ઓળખતા, પણ બધું નવું જોવા મળશે.
હા.
એટલે સરપ્રાઈઝ તમારે મારા માટે બે માટે સરપ્રાઈઝ એમ ને?
હા, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. ચાલો, મતલબ આ ભાઈઓ છે ને બધા તમે જોઈ શકો છો બધી મંડપની તૈયારી કરી રહ્યા છે. આમ જો ઓલા ભાઈ ઉપર ચડ્યા. હાલો કહી દયો, ગોધરાથી મજા આવે ને રાજકોટમાં? કાંઈ ઘટે તો આવું છે કાંઈક અમારા રાજકોટમાં. રાજકોટમાં કોઈ બહારથી બી આવે ને તો એને મજા આવે એવું છે અમારું રાજકોટ. તમે મારી પાસે જોઈ રહ્યા હશો આ છે ને ઓલો બ્રેક ડાન્સ છે જે અત્યારે ફિટ નથી થયા, પણ તમને જો ક્લો એની પાસે જઈને બતાવું. હજી આમાં કલર કામને બધું બાકી છે. કોણ કોના બ્રેક ડાન્સમાં બે એ કોમેન્ટ કરીને કહેજો. હું તો નથી બેહતો કારણ કે મને લાગે બીક. આ બાજુ બી કહેવાય ને મોસ્ટ ઓફ બધી તૈયારી થઈ રહી છે. જો તને એક વસ્તુ બતાવું, તમે એને ગાડીમાં બધે મોટું મસ્ત સારું સ્ટેરિંગ જોઈ છે, પણ તમે ક્યારેય આવડું સ્ટેરિંગ જોયું? આમ જો આ સ્ટેરિંગ એ કે હું એ મતલબ આમ આના માટે ચલાવવાનું સ્ટેરિંગ હો ભાઈ. હજી તમે બીજું બધી વસ્તુ બતાવો. જો આ ટાયર જો તમે, ઓ ભાઈ, મતલબ કે આ રાઈડ બનવામાં કેટલી મહેનત લાગતી હોય છે ને એની વાત પૂછોમાં તમે. આમાં વીસથી પંદર દિવસ વહી જાય અંદાજે હું કહું છું. અને આ બધું લોખંડની બધી વસ્તુઓ બધી ફિટિંગ કરી, બધી ચડાવી, બહુ બહુ જ મહેનત હોય છે. ખરેખર હું તો કહું છું કે આ લોકો બહુ સારી એવી મહેનત કરે છે આપણા એન્જોયમેન્ટ પાછળ. આપણે લાગે કે મેળો પાંચ દીનો છે, પણ પાંચ દીની પાછળ આખા મહિનાની મહેનત છપાઈ હોય છે. જો આ બધા ભાઈ છે ને, શું કરો મોટા ભાઈ? કલર કામ કરે છે, કલર કામ કરો છો. હું કે મેળાની તૈયારીઓ કેવી ચાલે છે?
हाँ।
મેળાની તૈયારી આ બાજુ તો નીચે આવી જાય થોડા.
हम्म।
મેળાની તૈયારી કેવી ચાલી રહી છે?
नहीं, भा- भाषा दूसरी बोलो। हिंदी में।
अरे मेले की तैयारी कैसी चल रही है?
बढ़िया चल रही है, एक नंबर।
मजा आने वाला है राजकोट वालों को?
आ रहा है।
अरे नहीं, राजकोट वाले को मेले में मजा आएगा, आ जाएगा ना?
आ जाएगा, मज़ा आ जाएगा राजकोट वालों
ये आप क्या बना रहे हो?
को। ये भी वो ब्रेक डांस बना रहा है।
ब्रेक डांस बना रहे हो। इसको बनने में कितने दिन लगते हैं?
ये क्या दो एक दिन।
इसकी प्राइस क्या रहने वाली है
प्राइस?
अंदाजे? चालीस रुपये।
चालीस रुपये मात्र।
मतलब चालीस में सबको मौज करानी है।
हाँ।
મોસ્ટ ઓફ બધી વસ્તુ છે ને તમે જોઈ શકો છો, આમ જો બધી વસ્તુ કલર થઈ રહી છે, પાછી બધી રિપેર થઈ રહી છે. એટલે છે ને રાજકોટ વાસીઓને બધું રંગબેરંગી બધું જોવા જોવા મળી જશે. અને મોસ્ટ ઓફ છે ને આ લોકોએ સેફ્ટીનું બહુ જ ધ્યાન રાખ્યું છે. એની વાત પૂછો તમે. આ બાજુ બી કંઈક મહેનત કરી રહ્યા છે. હા, same to same break dance જ છે. ये क्या करे हो बड़े भैया?
झूला फिट कर रहा है अभी ब्रेक डांस।
कौन सा वाला ब्रेक डांस? इसमें क्या खासियत होती है? मैं तो बैठा नहीं है अभी तक, इसलिए
साथ मनोरंजन के लिए ब्रेक डांस से घूम घूमता झटके लगते पब्लिक को मजा आता है।
मैं अभी तक बैठा नहीं, मुझे डर लगता है, उसका क्या करूँ?
नहीं, ऐसा कुछ भी नहीं है, नॉर्मल झूला है।
नहीं डरना नहीं है, उसमें सिस्टम है नहीं।
क्या प्राइस देने वाले होगी टिकट की?
कोई चालीस पचास पचास रुपये होगा सीट को मालूम है।
आप कहाँ से हो?
राजस्थान अजमेर।
राजस्थान। राजकोट में कितनी बार आए हो?
दो तीन बार आए।
मज़ा आ रहा है राजकोट में?
नहीं ठीक है, कोई दिक्कत नहीं, मज़ा आ रहा है।
राजकोट वाले को इसका कुछ नया देखने को मिलेगा?
जो है वही है बस।
जो है वही है। ये भाई कि जो है वही है, उसको नया नहीं मिलेगा। नया आपको कुछ लग रहा है देखने को मिलेगा?
नहीं ऐसा नहीं, नहीं लग रहा कुछ।
नहीं लग रहा है। राजकोट का आप मेला सब बनाते हो, लेकिन आप मेला एंजॉय करते हो कि नहीं? आप मेले में घूमने जाते हो?
वो तो वो भाई सब बताएंगे है ना, वो वो भाई सब बताएंगे।
नहीं नहीं, आप मेले में घूमने जाते हो? आप प्रॉपर आप अकेले मेले में घूमने जाते हो?
जाते ना, अच्छा लगता है।
एंजॉय करते हो ना? अच्छा लगता है ना?
अच्छा लगता है।
एम के तुम आप लोग मेहनत करते हो तो आप लोग को भी मेले में जाना चाहिए ना।
नहीं जाते हैं ना, घूमते हैं मेले में, अच्छा लगता है मेला घूमते हैं।
અરે સરસ. તો ભાઈ અહીં મોસ્ટ ઓફ બધા હિન્દી ભાષી જોવા મળી જશે અને બધા રાજકોટના નથી, બધા છે ને અજમેરથી અને દિલ્હીથી મુંબઈથી આવેલા લોકો છે મોસ્ટ ઓફ. આ બાજુ બી તમે જોઈ શકો છો, અમને બ્રેક ડાન્સ મસ્ત રીતે ગોઠવી દીધું છે. અને આ ઓલું હોડિયું, હું છે ને આમાં ક્યારે આમાં બેઠો હતો, આમાં બેઠો હતો, પણ બીક લાગે. કેટલી મહેનત થઈ રહી છે. આમ જો આપણે એને લાગીએ કે આ બધું હેલું, પણ આ હેલું નથી. આમ જો તમે આ લોકો જો મહેનત કરી, ઠેઠ વાઉંધી ચડે, આ બધું ફીટ કરે. તમે જો આવી ક્લોઝ લઈને બધું બતાવીએ, આપણે ધ્યાન રાખવું પડે બધું.
બસ બઢિયા. ક્યાં બાત હે?
बढ़िया है।
કहाँ से हो?
अजमेर से।
अजमेर से। अ, રાજકોટ में कितने दिन से आए हो?
अरे तीस साल से।
तीस साल से आ रहे हो। हाँ, तीस साल हो। મને એક એવો માણસ મળી ગયો કે ત્રીસ વર્ષથી મેળામાં આવે છે. તો तीस साल के मेले में और इस मेले में क्या खास बात है?
इस मेले में अगली बार लगा नहीं, इस मेले में खास बात यह है कि इस बार अच्छा चलेगा, पब्लिक ज़्यादा आएगी।
इस बार अच्छा चलेगा। और टिकट की क्या प्राइस है कुछ?
टिकट पचास रुपये।
पचास रुपये, मतलब रेगुलर जो है वही है,
नहीं, रेगुलर तो अभी पहले चालीस था, अभी पहले आदेश मिले अफसरों से, मतलब जो बढ़ाना पड़ा रेट, पोसाता नहीं है।
बढ़ बढ़ाना पड़ा है। इसमें कितने लोग बैठ सकते हैं?
इससे बैठते पचास साठ लोग।
हम्म। राजकोट वाले को इस साल कुछ नया देखने को मिलेगा?
नया देखने को तो ये पब्लिक अब देखो दुकान है और नए झूले हैं, अभी दो तीन आए हैं, मतलब बाहर से उधर लग रहे झूले नए।
इसकी खासियत, खास बात क्या है? मेरे को है ना, मैं इसमें बैठता हूँ, मेरे को डर बहुत लगता है।
खास बात तो ये है कि अभी तो मनोरंजन है, तो
मनोरंजन इसमें बैठने के लिए डर ना लगे उसके लिए क्या करना पड़ता है?
कुछ भी नहीं करना पड़ता, बैठना नहीं पड़ता।
એ કે તમને ડર ન લાગે ને તો બેઠો માં તમે. ઓ ભાઈ, આ લોકોની તમે મોટર જો, આમ જો, ये मोटर है ना, ये इससे इस इसकी वजह से वो घूमती है ना। आ आ है ना આખી મોટર है भाई, इसको छू सकता हूँ ना? તાજા પેઇન્ટ કિયા है. આ મોટર છે જે તમે ઓલું જોઈ રહ્યા છો રામઝુલાઈની વચ્ચે લાગે ને, આ આ આખા મોટર ઉપર જ આખું આ કહેવાય ને ટકેલું હોય છે ફજી, અને આ ફરતું હોય છે. इसके ऊपर ही सब वो टकता होगा ना, मतलब इसके ऊपर ही, इसके ऊपर सब घूमता होगा. બહુ આના ઓલી જારિયું જો આપણે એને ફિટ થઈ ગયા પછી નાની લાગે, પણ એ હકીકતમાં બધી મોટી. અને આ બધી જો સૂચના દેવા માટેનું આ બધું જો બધું કલર થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. આમ જો મસ્ત ફ્રેશ ફ્રેશ કલર થયો. જો આ બધું બ્રેક ડાન્સ બની ગયો. આપણે ને સ્ટેપ બાય સ્ટેપ બધું જોવા મળે. જો હવે અડધો બ્રેક ડાન્સ બન્યો હતો, એની બાજુમાં અડધો બન્યો, એની બાજુમાં અડધો બન્યો હતો, એની બાજુમાં અડધો, ના એ જો અડધો બની ગયો. એટલે આવું છે અહીંયા. અને આ ઓલું મોટું હોડિયું આમ જો, જે અત્યારે કહેવાય ને પચાસ ટકા કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આમ જો આવું છે. આ બધી જોઈને મોટરું હોય જો, આ ઝીણી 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 બધી મોટરું છે. આ બધા ટાયર્સ, આ બધી સ્પ્રિંગ, આ બધા બોલ, આમ જો તમે જોઈ શકો છો. આમ જો આવું બધું છે. મસ્ત કલર થઈ ગયો ને જો હા હા ધીમે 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 બધું ફિટ થઈ રહ્યું છે. એટલે મેળાની કંઈક મજા જ અલગ આવવાની છે. આ બાજુ બીજો પચાસ ટકા રામઝૂલો ફિટ થઈ ગયો છે, પચાસ ટકા બાકી છે. અને આ બધું તમે જોઈ શકો છો. આમ જો ઝીણા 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 બોલ ને બધું જો ફિટ થઈ રહ્યું છે જો. એટલે બધુંય ધ્યાન રાખવું પડે. આ આ બધી આટલી આટલી નાની નાની વસ્તુ એમાં ધ્યાન રાખવી પડે. આ બાજુ ફૂલ મહેનત કરી રહ્યા છે, પણ આપણે આ બધી વસ્તુ થોડું આઘું રહેવું પડે, કારણ કે લાગવાની શક્યતા વધી જાય. ભાઈ મને બધા કહે છે કે તમે થોડું દૂર દૂર રહીને રહેજો. જો જોઈ મહેનત કરે, જો બતાવો કેમેરામેન, મતલબ આ એક સાઈડનું જો ફિટ કરે છે.
બહુ બહુ જ મહેનત લાગે બધી પાછળ. આવો જો તમે જોઈ શકો છો, આમ જો મસ્ત સ્ટેજ જેવું ગોઠવેલું છે, અંદર પંખા, લાઇટિંગ ને બધું, મતલબ અહીંયા કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ ને બધું હશે. જોઈ રહ્યા છો ને, આ બધાય રમકડાના સ્ટોલ હશે, ફરવા માટેના સ્ટોલ હશે અને ઘણી બધી ખરીદીના સ્ટોલ છે. એટલે તમને આઈસ્ક્રીમથી માંડીને બધુંથી માંડીને બધું તમને અહીંયા જ ખાવા પીવા મળી જશે. બાકી બધી રાઇડની વાત તો એક ઓલી બાજુ છે ને એક આ બાજુ છે ને એક વચ્ચે છે. મતલબ કે રાજકોટ રાજકોટ મેળામાં ભાઈ મોજ પડી જવાની છે, કાંઈ ઘટવાનું નથી. અને સ્ટોલ બહુ નાખેલા છે ભાઈ રમકડાના. આ બાજુ બી તમે જોઈ શકો સ્ટોલ છે, પછી મેળાની રાઈડ છે, બ્રેક ડાન્સ છે. મોસ્ટ ઓફ બધી બાજુ કલર કામ તૈયારીઓ બધી થઈ રહી છે. એટલે આજકાલ મેળામાં છે ને ભાઈ ઘટવાનું નથી, જોરદાર મજા આવી જવાની છે. આમ જો તમે બ્રેક ડાન્સ ને બધું. તો મેળાનો આ ગેટ છે, ઓલોય ગેટ છે, અને તમને અમે આખો મેળો બતાવ્યો. અત્યારે મેળાની આ બધી તૈયારીઓ થઈ રહી છે, તમે જોઈ શકો છો. આમ જો અત્યારે તમને અહીં કાંઈ ટ્રાફિક નહીં દેખાતો હોય, પણ આ મેળો ચાલુ થયો એટલે કહેવાય ને ફૂલ ટ્રાફિક ટ્રાફિક થઈ જવાનું છે અહીંયા. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી.